છે, વાંદરાનું ડસ્ટબિન છે. થોડોક સમય એમ લાગે કે વિદેશમાં ક્યાંક આવ્યા હોય ને એવું લાગે છે ને. આ બાજુ મસ્તીનું ફરા આવજો, પણ હજી હમણાં ન આવતા, કારણ કે હજી અહીં બધું નવું નવું બને છે. કાંઈ છે નહીં, ખાલી આમનામ છે. તો હાય મિત્રો, મારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો અમે જઈએ છીએ હવે પાંડેરિયા, જે પ્રકૃતિનું એક બહુ મસ્ત ફરવાલાયક સ્થળ છે. તમને એ બધું બતાવું, તો મારા લોકમાં બન્યા રહેજો. અને આ રસ્તો છે પાંડેરિયા જવાનો, જે રફ રસ્તો છે. ત્યારે ત્યાં જઈને બતાવું, ત્યાં બહુ મસ્ત કુદરતી વાતાવરણ છે. તો મિત્રો, આપણે પહોંચ્યા છીએ પાંડેરિયા પ્રાકૃતિક શિક્ષણ કેન્દ્ર એના ગેટ પાસે. અને આ વિશાળ શેત્રુંજી નદી અને શેત્રુંજી ડુંગર છે. મસ્ત કુદરતી વાતાવરણ બનાવે છે. તો અહીં સરસ મજાનો ગેટ બનાવ્યો છે. અહીં બોડિયામાં બધું વ્યવસ્થિત લખેલું છે, પાર્કિંગ એરિયા ને રિસેપ્શન સેન્ટર ને લાયન રેસ્ક્યુ ને બધું વાંચી લેવું અને અહીંથી આગળ જવાનું છે. આ પાર્કિંગનું મસ્ત બનાવેલું છે પતરા નાખીને. કેસુડા જેવા ફૂલ આવ્યા છે મસ્ત. અહીંયા હજી બધું આ કાંઈક નવું જ બધું બને છે, હજી બનતું જાય છે. મસ્ત છે આ બધું. જો અંદર વીડિયો ઉતારવા દેતા હોય તો તમને બધું વિડીયોમાં આગળ બતાવું. આ સાઈડ નદી ભરી છે ને એના કારણે વ્યૂ બહુ મસ્ત આવે છે. અહીંયા ફોટા પાડવાનું છે.
આ નકશો છે આખો, ક્યાં ક્યાં ફરવું, ક્યાં ક્યાં જવું. બાકડા મસ્ત છે, પાણા ગોઠવીને મસ્ત નેર બનાવી છે. આના વ્યૂઝ કાંઈક અલગ જ છે, મસ્ત છે. અહીંયા બટરફ્લાય પાર્ક છે, મસ્ત છે ને. આ લાઇટિંગ હશે, રાતે લાઇટિંગ બધી ચાલુ કરે. આ બધી લાઇટિંગ રાતે ચાલુ કરતા હશે. યશ, અંદર શું છે?
ફૂલ ઝાડ ને એવું મસ્ત છે.
ફૂલ ઝાડ ને એવું છે. હા, હાય, આ મસ્ત બગીચો છે, દિવાલ મસ્ત પેન્ટ કરેલી છે.
આ ફૂલ છે એ તો જો પતંગિયાના આકારમાં છે.
હમ આ ફૂલડા કાંઈક અલગ જ છે. ઓલા ફૂલ આ લાલ. આ મોટો હાથ છે, તમને ન્યા જઈને બતાવું એમાં શું છે. અહીંયા હજી બધું આ નવું બને છે, કાંઈ છે નહીં, ખાલી આમનામ છે. આ યેશુ છે ને એ બાજુ બટરફ્લાય અને કે પતંગિયાના આકારમાં અંદર ફૂલઝાડ વાવેલા, જે હમણાં મેં તમને બતાવ્યું ને એ તો આદરથી બતાવશે. પતંગિયું બનાવીને અંદર ફૂલઝાડ સોંપ્યા, મસ્ત. યેશુ, આ મજા આવે?
મજા તો આવે જ ને.
હાલ તો આ કોફેટેરિયા ભણે જવી. આ બંધ છે એટલે એકદમ સ્વર્ગ નગરી જેવું લાગશે હો. કારણ કે આ બાજુ પાણી ને એવું બધું છે ને. અહીંથી તમને પાણીનો વ્યૂ દેખાડું, ડેન્જર આવે છે. અહીં રજિસ્ટ્રેશન રૂમ બને છે. પાણીની અંદર એક હોડકો હાલે છે, સાંઈ દેખાય. ફેમિલી, આ સાઈડનો તમને હેઠળનો થોડોક વ્યૂ બતાવું. મસ્ત છે, સિંહ છે, પાણી ભરેલું છે અને જ્યાં માણસો કામ કરે છે બધી. આ સાઈડ નવું નવું બને છે બધું.
પછી આપણે ફરી વખત આવ્યું ત્યારે સરખું બતાવીશું.
હા, જ્યારે એક દાણા બની જાય ને પછી ફરી વખત આંટો મારશું, એટલે બધું બની ગયેલું હોય ને એનો વ્યૂ તમને હું બતાવીશ. જ્યાં મસ્ત બગીચા ટાઈપ બનાવ્યું છે, જે લાયન છે, સિંહ મેકેલો છે. પાંડેરિયા પ્રાકૃતિક શિક્ષણ અને પરિચય પ્રવાસ કેન્દ્ર પણ હજી બને છે નવું નવું.
હવે સેલ્ફી
અને આ બાજુ એની ઓફિસ છે કાંક.
સંજય.
અહીંયા મસ્ત કાંક ખડ વાવેલું છે.
સરસ લાગે છે. તો પાંડેરિયા તમે ફરવા આવો ને તો હજી ન આવતા, કારણ કે અહીંથી બધું નવું નવું બને છે. પણ અહીં જો તૈયાર થઈ જશે ને એટલે એકદમ સ્વર્ગ નગરી જેવું મસ્ત વાતાવરણ અને મનને શાંતિ મળે ને એવું વાતાવરણ છે. તમને થોડોક અહીંનો અંદરનો વ્યૂ બતાવું, મસ્ત છે. કરોળિયો ઝાડની રચના કઈ રીતે કરે ને એનું આ બોર્ડમાં લખેલું છે બધું. આ બોર્ડમાં ગીધનું બધું લખેલું છે. અને મસ્ત બાંકડા છે, મસ્ત બધું છે. હજી નવું નવું બને છે. તો કાચબાના બાકડા છે, અલગ અલગ પશુ પક્ષીના બાકડા છે, વાંદરાનું ડસ્ટબિન છે. થોડોક સમય એમ લાગે કે વિદેશમાં ક્યાંક આવ્યા હોય ને એવું લાગે છે ને. આ બાજુ મસ્તીનું ફરા આવજો, પણ હજી હમણાં ન આવતા, કારણ કે હજી અહીં બધું નવું નવું બને છે. પછી આવજો એટલે બહુ મજા આવશે. સત્યમેવ જયતે. આ નેર જેવું બનાવેલું છે ને પાણીના નિકાલ માટે છે. અહીંથી પાણી છે ને હેઠે નાળું છે ને, અહીં હોપટ પાણી વયું જાય ચોમાસાનું. આ થોડુંક મસ્ત છે. અહીં હિંડોળા ને એવું છે અને ફોટો પડાય ને એવું ટોપ છે. બાકડા એવા મસ્ત મેકેલા છે ને. આ પાંડેરિયાનો આખો નકશો છે, અંદર કઈ કઈ વસ્તુ ફરવા લાયક છે ને એ બધું લખેલું છે. હજી કામ ચાલે છે, બધા મજૂર કામ કરે છે. તો હા મિત્રો, તમને જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ.